નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar રેડક્રોસ સોસાયટીની આધુનિક સાધનો સાથેની health checkup મોબાઈલ વાનનું કલેક્ટરના હસ્તે lokarpan અને પ્રસ્થાન કરાવાયું હતું. કલેક્ટર કચેરી ખાતે યોજવામાં આવેલા કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર આર કે મહેતાના હસ્તે રિબિન કાપી lokarpan કરવામાં આવ્યું હતું. જિલ્લા કલેક્ટર તેમજ ઉપસ્થિત અગ્રણીઓની હાજરીમાં લીલી ઝંડી ફરકાવી મોબાઈલ વાનને પ્રસ્થાન કરાવાયું હતું. આ કાર્યક્રમમાં રેડક્રોસ સોસાયટીના સુમિતભાઈ ઠક્કર, તબીબો તેમજ આમંત્રિતો હાજર રહ્યા હતા.